સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમા સાબર ડેરીએ ગતરોજ વાર્ષિક દૂધફેર મામલે બસો અઠ્ઠાવન કરોડ જાહેર કરતા પશુપાલકોમાં ભારે રોષ આપ્યો હતો, જેના પગલે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત પશુપાલકોએ સાબર ડેરી ખાતે પૂર્વ ચેરમેન સહિત ડિરેક્ટર સાથે બેઠક કરી સુખરૂપ નિવેડો આવ્યો, જેમાં આગામી ટૂંક સમયમાં બાકીના દૂધ વધારાની રકમ પશુપાલકોને અપાશે તેમ નક્કી કરાયું છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાજ સાબર ડેરીમાં આ વર્ષે નવા નિયામક મંડળની ચૂંટણી થયા બાદ ચેરમેન, વોઇસ ચેરમેનની ચૂંટણી બાકી હોવાના પગલે પશુપાલકોનો દૂધનો વાર્ષિક ન આપી શકાતા ભારે હંગામા સર્જાયા, જે પગલે દ્વારા વચગાળાની રકમ પેટી બસો અઠ્ઠાવન કરોડ જેટલી રકમ જે તે દૂધ મંડળીઓને આરોહિત હતી. જો કે પશુપાલકોમાં મામલે રોષ ફેલાતા આજે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત પશુપાલક આગેવાનો દ્વારા સાબરડેરીના પૂર્વ ચેરમેન ડિરેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ, જેમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે દૂધનો વધુમાં વધુ ભાવ આપવાની રજૂઆત થઈ. સાથોસાથ દૂધનું વાર્ષિક ભાવફેર પણ પંદર ટકાથી વીસ ટકાની વચ્ચે આપવાની રજૂઆત કરી હતી. જોકે છેલ્લા કેટલાક સમયથી ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી બાકી રહેતા આગામી સમયમાં તાત્કાલિક ધોરણે ચૂંટણી થાય તો પશુપાલકોને બાકી રહેતો દૂધ વધારો તાત્કાલિક ધોરણે પ્રાપ્ત થાય તેવી રજૂઆત કરી.
અમારી જે પ્રતિનિધિ મંડળ હતું, અમારી સમિતિ હતી, પશુપાલક સમિતિ, એ તમામ લોકો માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ જોડે પણ જઈશું અમે. સીએમ સાહેબને જરૂર પડશે તો સીએમ સાહેબને પણ રજૂઆત કરીશું, કારણ કે અને એમાં સહકારી માળખાના નિયમમાં પણ સુધારો કરીશું. કોઈ કારણોવશ, આ તો ઠીક છે, કોઈ કારણોવશ ઇલેક્શન લેટ થયું કે કારણો, જેમ પંચાયતોના ઇલેક્શન લેટ છે, જિલ્લા પંચાયતોના ઇલેક્શનો આવનારા છે, આ બધા ઇલેક્શનો જ્યાં ક્યાંક કોઈક જગ્યાએ જિલ્લા પંચાયત, નગરપાલિકાના પણ લેટ છે, એવી રીતે કોઈ કારણોસર લેટ થાય પરંતુ મારો પશુપાલક દુઃખી ના થાય એવા કોઈ નિયમની ચર્ચા વિચારણા પણ સહકાર મંત્રીને કરીશું. અને ઓરલી પણ એક વખત વાત થઈ ત્યારે એમણે એમ કીધું હતું કે ભાઈ, સહકારી આખું માળખું કેન્દ્ર લેવલથી બની ગયું છે, તમામ નિયમો આખા કેન્દ્રના, બધા જ આખા ભારત દેશના સહકારી માળખાના નિયમો એક સરખા થશે, એક્ટ આખો એક સરખો થશે, એવા સુંદર આયોજન કરવાની પણ વાત છે. એટલે મને વિશ્વાસ છે કે ફરીથી આવા પશુપાલકોને પણ દુઃખી નહીં થવું પડે. પ્રજાલક્ષી વાત કરતા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે ચોક્કસથી સહકારી માળખાને હાથમાં લઈ અને જેટલા પણ સુધારા પશુપાલક માટે કરવાના થતા હોય, સહકારી માળખામાં કરવાના થતા હોય, એ કરવા માટે કટિબદ્ધ છે અને એમના હર હંમેશ જવાબ પોઝિટિવ રહ્યો છે. જે પ્રકારે પશુપાલકોની માંગ હતી કેટલાય સમયથી ભાવ વધારાને રિલેટેડ પશુપાલકો ચિંતિત હતા, કારણ કે સમય નજીક હતો, વરસાદ પડી ગયો હતો, બિયારણને બધાની જરૂરિયાત ઊભી થાય, પૈસાની જરૂરિયાત ઊભી થાય, અને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો પશુપાલક પર એંસી ટકા પશુપાલક ઉપર નભતો જિલ્લો છે. એવા સંજોગોની અંદર જે ભાવ વધારો સરકારશ્રી તરફથી ભલામણ કર્યા બાદ જે ચૂકવવામાં આવ્યો હતો, એમાં સરકારશ્રીનો પણ હું આભાર માનું છું, માન્ય સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ફરીથી માન્ય મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો પણ હું આભાર માનું છું.
સાથે પશુપાલકોની અંદર એક એવો અસમંજસ હતો, અંદર વિચાર વંટોળ ચાલતો હતો, બધા ખૂબ પરેશાન હતા કે ભાઈ હવે બીજા પૈસા મળવાના છે કે નથી મળવાના. એટલે તમામ લોકોને આહવાન કર્યા હતા, તમામ લોકો અહીંયા આવ્યા હતા. એમાંથી અમે પચીસ એક જણા મિટિંગ કરી, બહેનો પણ હતા એની અંદર. જે પ્રમાણે વાત થઈ એ પ્રમાણે જે ભાવ હતો એ નવસો સિત્તેર રૂપિયાની આસપાસ આપવામાં આવશે, એટલે કોઈક મંડળીને પંદર ટકાથી લઈને વીસ ટકા સુધીનો ભાવ વધારો મળશે એવી વાત એમણે ચોક્કસપણે કીધી છે. એટલે એમાં મૂળ પ્રશ્ન એવો છે કે ક્યાંક કોઈ મંડળીમાં દૂધ ઓછું પ્રમાણમાં હોય, કોઈ મંડળીમાં દૂધ વધારે પ્રમાણમાં હોય, કોઈ મંડળી ભેંસનું દૂધ હોય, કોઈકમાં ગાયનું દૂધ વધારે હોય, એટલે એ પ્રમાણે એને નફાનું ધોરણ બદલાતું રહેતું હોય છે. એટલે એ પ્રમાણે એમણે વાત કરી અને એવી પ્રોમિસ આપી છે કે આ જે ભાવ વધારો પંદરથી વીસ ટકા જે ડિફરન્સ જે મળવાનો છે એ ડિફરન્સ સામાન્ય સભા થાય એના જ્યારે પણ પગારનો હપ્તો પડે એની ભેગો હપ્તો એનો પણ પડી જશે અને એક સાથે એ ડિફરન્સ મળવાનો છે એવી રજૂઆતને અમે વાત કરી. એમાં ચેરમેન સાહેબ અને ડિરેક્ટરો ઘણા બધા ઉપસ્થિત હતા અને એમણે એવી બાંહેધરી આપી છે કે પંદરથી વીસ ટકા સુધીનો નફો આપીશું, નવસો સિત્તેરનો ભાવ આપીશું અને આ હપ્તો જ્યારે ચેરમેનની નિયુક્તિ થાય એની સાધારણ સભા પછી તરત જ જેટલું બને એટલું વહેલું, એટલે કે પહેલો હપ્તો પડે કે એક દિવસમાં પડવાનો હોય કે બીજા દિવસે આપી દેવાની એમણે ક્લિયર કટ વાત કરી છે. એટલે આ પશુપાલકોના હિતમાં નિર્ણય છે, પરંતુ આ નિર્ણય એમનો છે અને મારે આ તમામ લોકો બહાર બેઠેલા છે પશુપાલકો, એ પણ હું માનું છું આ વાતથી સંમત જ હોવા જોઈએ. તેમ છતાંય એમને એક વખત ચર્ચા વિચારણા કરીને અમારી જે સંગઠન જે અહીંયા આવ્યું હતું પશુપાલક સમિતિ આ હતા પ્રતિનિધિ મંડળ, એ પ્રતિનિધિ મંડળને તો મંજૂર છે, પરંતુ બહાર બેઠેલા તમામ અમારા જે પશુપાલકો છે એમને પણ વાત કરવાની છે.
આજરોજ સાબરકાંઠા અને અરવલ્લીના સાડા ત્રણ લાખ પશુપાલકો પૈકી સાબર ડેરીના પૂર્વ ચેરમેન અને એમડી સાહેબ જોડે જે મિટિંગ કરી છે, એની અંદર ચેરમેનશ્રીએ એવી બાંહેધરી આપી છે કે હું પશુપાલકોને પંદરથી વીસ ટકા જેટલો ભાવફેર આપીશ. તેનાથી પશુપાલકો ખુશ છે. પણ મીડિયા દ્વારા અમે સરકારશ્રીને એટલો મેસેજ આપવા માગીએ છીએ કે સાહેબશ્રી, જે બીજો ઇન્સ્ટોલમેન્ટ બાકી છે તે આપ ચેરમેનની ચૂંટણી જલ્દીથી પૂરી કરો અને પશુપાલકોની ખેતીની સિઝન છે, પૈસાની ખૂબ જરૂર છે, તો આપ ટૂંક સમયની અંદર ચેરમેનની નિમણૂક કરો અને પશુપાલકોના પૈસા હકના છે તે જલ્દીથી મળે એવી અપેક્ષા રાખીએ છીએ.
ચલો બધા મિત્રોને મારો નમસ્કાર. બાયડના ધારાસભ્ય ધવલસિંહે સોશિયલ મીડિયામાં પશુપાલનના ભાવફેર માટે રિફંડ મની માટે જે સભાસદોનું એકત્રિત કરી અને જે રજૂઆત માટે આવ્યા હતા, એના અનુસંધાને આજે એમના જોડે ચર્ચા કરી, મિટિંગ કરી. સાબરડેરીની જે પરિસ્થિતિ એમની વાત કરી કે ભાઈ, ચાલુ વર્ષે સાબરડેરીના નિયામકોની ચૂંટણી બાદ ચેરમેન, વાઇસ ચેરમેન ચૂંટણી થઈ નથી. જે વખતે તેમના વાર્ષિક હિસાબો મંજૂર કર્યા નહોતા, એટલે ભાવ જે રિફંડ મની હતી એ ફાઇનલ કરીને આપણે ચૂકવી શક્યા નથી. ઠીક છે.
એટલે એના અનુસંધાને એમણે હતું કે એજીએમ આપણે છ પહેલી બોલાવતા ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટણી નહીં થઈ, એટલે થોડી પ્રક્રિયા લેટ થઈ છે. એટલે જ્યારે ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટણી બાદ એજીએમમાં હિસાબો મંજૂર કરી અને બાકી જે રકમ રહી છે એ આગ્રહ હતો કે કેટલા પૈસા ચૂકવશો? તમે કહ્યું કે ગયા વર્ષે નવસો તેત્રીસ રૂપિયા ફાઇનલ ભાવ આપ્યો હતો, આ સાલ નવસો સિત્તેર ઉપર આપણી રકમ જશે, આવી એમના જોડે ચર્ચા કરી.
પશુપાલકોનું શું મામલું કેવું હતું અને આ મામલો કઈ રીતે આગળ?
પશુપાલકોને એમ હતું કે ખાલી આ રકમ બધી આપી દે તો સારું, જ્યાં સુધી હિસાબો મંજૂર ના થાય તો એક સાથે રકમ રિલીઝ થાય તેમ નથી. એટલે અમે બે હપ્તે પશુપાલકોના હિત માટે નિર્ણય કરી બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા હાલ આજે એમના ખાતામાં રિલીઝ કર્યા છે અને બાકીના એક જેમ બસ અમે આપી દઈશું.
જો કે સાબરડેરીના પૂર્વ ચેરમેન સાથે થયેલ રજૂઆતના પગલે તેમને પશુપાલકો માટે આગામી સમયમાં ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી પૂરી થતાની સાથે જ વધારાનો ભાવફેર આપવાની ખાતરી આપી, સાથોસાથ વર્ષની સરખામણી આ વર્ષે દૂધનો ભાવ રૂપિયા નવસો સિત્તેર સુધી આપવાની રજૂઆત કરી, જે પગલે સમગ્ર મામલાનો સુખરૂપ નિવેડો આવ્યો. સાથોસાથ દર વર્ષ કરતા આ વર્ષે દૂધનો ભાવ વધુ મળશે તેમ જણાવાયું. જો કે આગામી સમયમાં સાબરડેરી દ્વારા ભાવફેર મામલે કરાયેલ રજૂઆત કેટલી સફળ રહે છે તો હવે સમય જ બતાવશે. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની.